ગરબા રમવા જાઓ ને ત્યારે તમારી સુરક્ષાની જવાબદારી તમારા ખંભે ઉપાડીને જાજો, કારણ કે સરકારના ભરોસે રહેશો ને તો જીવ અને કૌમાર્ય બંને ગુમાવવાનો વારો આવશે. કારણ કે આ ગુજરાત છે ભાઈ, અહીંયા તો બળાત્કારીઓને છોડવામાં આવે છે, એમનું હાર તોરા કરીને સ્વાગત કરવામાં આવે છે, સંસ્કારીની ઉપાધિ આપવામાં આવે છે. હેલો, welcome and નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર. સ્વાગત છે તમારું એ ભારત દેશમાં, જ્યાં એક તરફ સ્ત્રીને શક્તિ સ્વરૂપા કહીને એની પૂજા કરવામાં આવે છે અને બીજી તરફ પોતાના બાપની જાગીર સમજીને પીખી નાખવામાં આવે છે. ઉપરથી હવે આ લોકોને સરકારની શેહ મળવા માંડી છે. બિલકિસ બાનુના આરોપીઓને છોડવામાં આવ્યા ત્યારે એને સંસ્કારીની ઉપાધિ આપવામાં આવી હતી, હાર તોરા કરીને એનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગયા વર્ષે બીએચયુમાં એક વિદ્યાર્થીની ઉપર સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યો હતો. આના આરોપીઓ બીજેપી IT cell સાથે જોડાયેલા હતા. હમણાં થોડા દિવસ પહેલા, લગભગ દોઢ બે મહિના પહેલા જ એના આરોપીઓને પેરોલ ઉપર છોડવામાં આવ્યા અને બીજેપીના નેતા એની સાથે કેક કાપીને સેલિબ્રેશન કરતા હોય એ પ્રકારના ફોટો વાયરલ થયા હતા. કુલદીપસિંહ સેંગરને જો ભૂલી ના ગયા હોય તો યાદ અપાવી દઉં કે એની ઉપર બળાત્કાર, હત્યા, યૌન શોષણ અને સાક્ષીઓના મર્ડર કરાવવા સુધીના ગુનાઓ લાગેલા છે. બ્રિજભૂષણ શરણ સિંહ, જેને રેસલરને પણ છોડ્યા નથી. એ સિવાય બાબા રામ રહીમ, જે અત્યારે બીજેપી માટે પ્રચાર કરી રહ્યા છે હરિયાણામાં. આપણે ત્યાં સોનમ વાંગચુક જેવા સમાજ સેવકને પોલીસ અંદર કરી દે છે અને રામ રહીમ જેવા ગુંડાઓ બહાર ફરે છે. શા માટે? કારણ કે સત્તાને એની જરૂર છે વોટ માટે. આ સાથે પ્રજ્વલ રેવન્નાને કેમ ભૂલી શકાય, જેણે બે હજાર નવસો થી વધારે, ઓલમોસ્ટ ત્રણ હજાર જેટલા રેપ કર્યા હતા. એનો હાથ પકડીને સ્વયં આપણા સુપ્રીમ લીડર એની માટે વોટ માંગતા હતા. વિચાર કરો તમે, ગુજરાતમાં જ બીસીએ ની વિદ્યાર્થીની ઉપર મધુ ટાડાણીને પરેશ રાદડિયા બીજેપીના આગેવાનો દ્વારા દુષ્કર્મ કરાયાની ફરિયાદ નોંધાઈ હતી. અને હમણાં જ દાહોદમાં છ વર્ષની નાની માસૂમ બાળકી ઉપર એની જ શાળાના આચાર્ય દ્વારા નજર બગાડવામાં આવી અને જ્યારે એમાં નિષ્ફળ રહ્યો ત્યારે નાનકડી બાળકીનું ગળું દબાવીને એની હત્યા કરી નાખવામાં આવી. અને આજે આચાર્ય છે એ સંસ્કારી સંગઠન એવા સંઘનો સક્રિય કાર્યકર્તા છે. વિશ્વ હિન્દુ પરિષદ સાથે મળીને આ માણસ ધર્મનો પ્રચાર કરે છે. આખા ધર્મના ઠેકેદાર બનીને ફરતા આ સંગઠનોના લોકો, આ નેતાઓ પોતાના સંગઠનના સક્રિય કાર્યકર્તાઓની વિકૃતિ ઉપર અંકુશ આવે એ માટે પગલાં નથી લઈ શકતા અને ધર્મ રક્ષક હોવાના દાવા કરે છે, ધર્મ બચાવવા માટે રોડ ઉપર નીકળ્યા છે. આ કોકની દીકરીઓ બચાવવા માટે થોડુંક કામ કર્યું હોત ને તો આ છ વર્ષની બાળકી આજે એના મા બાપ પાસે જીવતી અને સલામત હોત. બંગાળમાં બળાત્કાર થયો તો મમતા બેનર્જીનું રાજીનામું માંગવામાં આવ્યું હતું. હવે દાહોદમાં બળાત્કાર થયો છે, કામ કરીએ, મધ્યપ્રદેશ યા તો રાજસ્થાનના સીએમ ને કહીએ રાજીનામું આપી દે, કારણ કે આપણા સીએમએ તો કસમ ખાધી છે, એ ફક્ત બીજા રાજ્યમાં કઈ થશે તો જ કાળી પટ્ટી બાંધીને વિરોધ કરવા માટે સામે આવશે, બાકી આપણા રાજ્યમાં ગમે એવી ઉથલ પાથલ થઈ જાય આપણા સીએમ તો આવી બાબતમાં આગળ આવશે નહીં. બધી બાબતમાં સંવેદનશીલ ગુજરાતની સરકાર ગુજરાતમાં જ્યારે ગુનો થાય છે ત્યારે સંવેદનહીન બની જાય છે. આ દાહોદના મહિલા મોરચાને તમે જુઓ, બંગાળની ડોક્ટર દીકરીને ન્યાય અપાવવા માટે આ મહિલાઓ રોડ ઉપર આવી હતી અને પોતાની જ દાહોદની છ વર્ષની માસૂમ બાળકી ઉપર આજે આરએસએસ ના સક્રિય કાર્યકર્તા દ્વારા બળાત્કાર કરવામાં આવ્યો ત્યારે એના વિરોધમાં આ મહિલાઓ બહાર ના આવી. આ આ મહિલાઓ પણ છે ને એક સ્ત્રી જાતિ ઉપર કલંક છે કે પાર્ટી, રાજ્ય અને કોઈની જાતિ જોઈને વિરોધ કરવા આવે છે. તમે લોકો માણસના નામ પર કલંક છો કે બળાત્કાર જેવી ઘટનામાં પણ તમે પેલા પક્ષ જોવો છો કે કયા પક્ષનો વ્યક્તિ સંકળાયેલો છે, તમે રાજ્ય જોવો છો કે કયા રાજ્યમાં ઘટના બની છે અને ત્યાં કોની સરકાર છે, પછી તમે વિરોધ કરવા આવો છો. તમારામાં માનવીયતા નામનું કોઈ તત્વ છે કે નહીં? શ્વાસ લેતા મળદાઓ છો તમે લોકો. તમારી આત્મા મરી પરવારી છે કે તમે બળાત્કારના કેસમાં પણ કોઈની જાતિ જુઓ છો. બિલકુલ બળાત્કાર પીડિતાની જાતિ જોવામાં આવે છે. જો એ કોઈ સવર્ણ સમાજની બાળા હોય, કોઈ દીકરી યુવતી હોય તો એને ન્યાય અપાવવા માટે બધા જ રોડ ઉપર આવી જાય છે. પણ જો એ કોઈ દલિત, કોઈ બહુજન સમાજની દીકરી હોય તો એનો અવાજ પણ સોશિયલ મીડિયામાં ઉઠાવવામાં નથી આવતો. આ પ્રકારની માનસિકતા છે. બળાત્કાર પીડિતાની જાતિ, એનું રાજ્ય અને એના અપરાધીનું સરકાર સાથેનું કનેક્શન જોવાવાળા તમે ડૂબી મરો, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો અને આ ગુજરાતની, આ દેશની જનતા તમે પણ ડૂબી મરો જેને આવા લોકોને પોતાનું નેતૃત્વ સોંપ્યું છે. ગુજરાત વાળો તો ખાસ, જે ત્રીસ વર્ષથી આવા લોકોને પોતાના રાજ્યની બાગડોર આપીને બેઠા છે. અને હજી દાહોદની ઘટનાના પડઘા સમ્યા પણ નહોતા ત્યાં કાલે ફરી વખત વડોદરામાં એક યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. પાછા આ લોકો નારો આપે છે, બેટી બચાવો. કોનાથી બેટી બચાવે? કોનાથી? આ બીજેપીના IT સેલના સક્રિય જે કાર્યકરો ત્રણ યુવાનો હતા એનાથી બીએચયુની વિદ્યાર્થીનીને બચાવીએ? કુલદીપસિંહ સેંગર અને બ્રિજભૂષણ શરણસિંહ જેવા બીજેપીના નેતાઓથી બેટી બચાવીએ? રામ રહીમ આસારામ જેવા આ સરકારની શેહમાં ઉછળતા કૂદતા આ બાબાઓથી બેટી બચાવીએ? આરએસએસ વીએચપી જેવા સંસ્કારી ધાર્મિક સંગઠનના સક્રિય કાર્યકર્તા ગોવિંદ નટથી બેટી બચાવીએ? કોનાથી બેટી બચાવીએ? ચોખવટ બી કરી દો જ્યારે તમે આ નારો આપો છો કે બેટી બચાવો અમારાથી, અમારી શહેરમાં ઉછળતા કૂદતા બાબાઓથી બેટી બચાવો, અમારા સમર્થનમાં ઉભેલા સંગઠનોના કાર્યકરોથી બેટી બચાવો, અમારા પક્ષના નેતાઓથી બેટી બચાવો, બેટી બચાવો. કારણ કે અમે લોકો એટલા બધા નીચ નરાધમ છીએ ને કે અમારાથી તમારી બેટી સુરક્ષિત નથી. એટલે બેટી બચાવો જે છે આમનું સૂત્ર નહોતું, ચેતવણી હતી તમારા માટે કે બેટી બચાવો. અમારી સાથે જોડાયેલા દરેક વ્યક્તિથી તમારી બેટી બચાવો, બેટી બચાવો. તમારી આ રાજકીય પક્ષો સાથે જોડાયેલા આ વિકૃત આખલાઓથી તમારી બેટી બચાવો. આ ધર્મનો ઝંડો પોતાની માથે લઈને ફરતા આ ધાર્મિક ઠેકેદારોથી તમારી બેટી બચાવો. બાકી તો જ્યાં ને ત્યાં બહાર બધા આવા આખલા જ ફરે છે. શા માટે? જેવી રાજા એવી પ્રજા.
તમારું નેતૃત્વ જેના હાથમાં હોય તમારી પ્રજા પણ એવી જ થાય. તમારું રાજકીય નેતૃત્વ કોના હાથમાં છે, જેના મોટા ભાગના નેતાઓ ઉપર બળાત્કારના ગુનાઓ લાગેલા છે? તમારું ધાર્મિક નેતૃત્વ કોના હાથમાં છે? તમે જોવો તો ખરા, તમે કયા બાબાના ચરણોમાં પડવા જાઓ છો? આસારામ, રામ રહીમ, રામપાલ, આવા લોકો તો તમારા ધાર્મિક ઠેકેદારો છે. આના હાથમાં તમે ધર્મનું નેતૃત્વ આપ્યું છે. તમારું રાજકીય નેતૃત્વ, તમારું ધાર્મિક નેતૃત્વ જ્યારે આટલું હલકું હોય, આટલું હીન હોય, આટલું વિકૃત હોય, તો પછી નીચેની જનતા વિશે તો શું કહેવાનું? અને દંભમાં તો આ દેશને કોઈ પહોંચી વળે એમ જ નથી. મહિલાની મૂર્તિ હોય તો શક્તિ સ્વરૂપા કહીને ઉપાસના, અને જો મહિલા જીવતી જાગતી હોય તો નજરમાં વાસના. આ હકીકત છે આપણા ભારત દેશની. બેટી બચાવો, હવે જાતે બચાવો, કારણ કે આ લોકો કઈ નહીં કરે તમારા માટે. આ સમાજ વિકૃત થઈ ચૂક્યો છે, આ સામાજિક સંગઠનો વિકૃત થઈ ચૂક્યા છે, આ આ ધાર્મિક ઠેકેદારો વિકૃત થઈ ચૂક્યા છે, આ રાજકીય નેતાઓ જે સંસદમાં બેઠા છે અડધાથી ઉપર લોકો ઉપર હત્યા, બળાત્કાર, ચોરી, નાના મોટા ગુનાઓ લાગેલા છે. તમારું રાજકીય નેતૃત્વ, તમારું ધાર્મિક નેતૃત્વ, તમારું સામાજિક નેતૃત્વ આવા વિકૃત લોકોના હાથમાં છે. એટલે બેટી બચાવો, કારણ કે નેતૃત્વ, શીર્ષ નેતૃત્વ ઉપર જ આવા લોકો બેઠા છે, તો સમાજના છૂટા છવાયા લોકો કેવા હશે એનો અંદાજો તમે લગાવી લો. માટે તમારી સુરક્ષા તમારી જવાબદારી છે. કોઈ સરકાર, કોઈ ધાર્મિક સંગઠન, કોઈ સામાજિક સંગઠન તમને બચાવવા નહીં આવે. તમારી દીકરીને તમે જ સક્ષમ કરો કે હાથ તો દૂર, કોઈ નજર પણ ના નાખી શકે, કારણ કે આ લોકો પાસેથી તો હવે કોઈ જ આશા નથી. જે લોકો બળાત્કારીઓને છોડીને એના હાથ તોરા કરતા હોય એવા લોકો તમારી બેટીની સુરક્ષા કરશે, આવી જો તમે આશા રાખતા હોય ને તો તમે મૂર્ખ છો.